ઉપલેટામાં આંખ વિભાગના દર્દીઓની સંખ્યામાં વધારો ઉપલેટા કોટેજ હોસ્પિટલમાં આંખ ઉઠાવવાના દર્દીઓની સંખ્યા વધી ત્યારે દરરોજ બસ્સો જેટલા દર્દીઓ આંખ વિભાગમાં લઈ રહ્યા છે સારવાર ઉપલેટા સિવિલ હોસ્પિટલમાં કાર્યરત આંખ વિભાગ દર્દીઓ માટે આશીર્વાદરૂપ બન્યું છે ડોક્ટર ખ્યાતિબેન કેશવાલીની સેવાથી દર્દીઓ ખુશ થયા છે દર્દીઓને આંખની સફાઈ રાખવા અને આંખને યોગ્ય સમયે પાણીથી ધોવા અપીલ કરી છે ડોક્ટર ખ્યાતિબેનના જણાવ્યા મુજબ આંખના દર્દીઓમાં પણ વધારો જોવા મળે છે જેમાં રોજના બસોથી વધારે પણ દર્દીઓની તપાસ કરવામાં આવે છે ઉપલેટા સરકારી હોસ્પિટલમાં દૈનિક કરતાં દર્દીઓની જનરલ ઓપીડીમાં વધારો દર્દીઓને તપાસવામાં આવી રહ્યા છે ઉપલેટાની સરકારી હોસ્પિટલમાં સારી કામગીરીને બિરદાવીને દસ

એમાં છે કે અત્યારે આ ફૂટવાના કેસિસમાં આપણે વધારો જોઈએ છે અમુક પેશન્ટ સ્ટાર્ટ થયા છે એટલે મારે કહેવાનું એ થાય કે આપણે ગયા વર્ષના જેમ જેમ બહુ વધારે સ્પેડ થયું હતું અને પેશન્ટને તકલીફ પડી હતી એ વસ્તુ ના થાય આ વખતે એટલા માટે શરૂઆતથી જ અમે જાગૃતતા ફેલાવીએ છીએ પેશન્ટ્સમાં જેમાં મારે કહેવાનું છે કે અગર આપણે કોઈ પેશન્ટને જોઈએ જેને આંખ લાલ હોય પાણી પડતું હોય આંખમાંથી અને એકદમ લાલ થઈ ગયું હોય ફટકતી હોય એવા પેશન્ટ હોય તો એ આંખ ઉઠવાના વાયરલ કેસિસ હોઈ શકે એને આપણે એનાથી દૂર રહેવું બીજી વસ્તુ અગર દૂર ના રહી શકતા હોય તો એ જ્યાં અડતા હોય ત્યાં આપણે અડવું નહીં અડાઈ ગયું હોય તો આપણે સાબુથી પ્રોપર હાથ ધોઈને પાછી જઈએ એના પછી જ આપણે આપણા ફેસ કે આંખને અડીએ તો વધુ સારું જેનાથી આપણે આનો ફેલાવ રોકાવી શકીએ આ છે અને આપણી કામગીરી આપણા ડિપાર્ટમેન્ટની ઉપરેટાની ખૂબ વધારે છે આપણે પેશન્ટનો ઘસારો પણ વધારે રહે છે કેમ કે રાજકોટ જિલ્લામાં ઓપ્ટેલિક સર્જન ખૂબ ઓછા છે આપણે અત્યારે એટલે એના કારણે અમારે કામ ખૂબ વધારે રહે છે અને ગયા અઠવાડિયે આપણે દસ દિવસ પહેલાં આરડીડી ઝોન રાજકોટના નીચે જે પાંચ જિલ્લા આવતા હોય છે એ જિલ્લામાં જે સારી કામગીરી આપણા ગવર્મેન્ટ સિસ્ટમમાં કામ કરતો હોય એની પ્રેઝન્ટેશન્સ હતું જેમાં આપણા ડિપાર્ટમેન્ટને અહીંયા ઉપલેટાની આપણી ડિપાર્ટમેન્ટે ખૂબ સારી કામગીરી માટે આપણને ફર્સ્ટ એવોર્ડ મળેલો છે એના માટે ગવર્મેન્ટ સિસ્ટમ અહેવાલ વિપુલ ધામેચા લોકાર્પણ